નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસની અંદર જે માર્કેટ છે આપણું કપાસનું એ કેવું રહ્યું છે તેનું સમગ્ર રિવ્યૂ મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જે ઘણી બધી બાબતો છે તમને નવી જાણવા મળશે. તો સૌપ્રથમ મિત્રો વિડીયોની શરૂઆત આપણે કપાસ બજાર ઉપરથી કરીએ તો અત્યારે જે મિત્રો આપણું કપાસ બજાર છે એ ફરી એકવાર સારું એવું સ્થિતિમાં મિત્રો આવતું જોવા મળી રહ્યું છે. આજે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો ઓન એન એવરેજ જે ખેડૂતોને ભાવ મળ્યા છે એ સંતોષકારક હજી પણ નથી, પરંતુ ગુડ ભાવ આપણે કહી શકીએ એ રીતના મિત્રો જોવા મળી રહ્યા છે. આજના મિત્રો જે ભાવ છે ખેડૂતોને જે કપાસના જે મળતા જોવા મળી રહ્યા છે ઓન એન એવરેજ ભાવ એ મિત્રો સારા એવા એટલે કે ચૌદસો સાઠ રૂપિયા સુધી પણ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો જે ગામડે બેઠા ખરીદી છે એ પણ આજે ભરપૂર પ્રમાણમાં જોવા મળી છે. ઘણી બધી કપાસની જે ગાડીઓ છે મિત્રો એ હાલ ગામડે ગામડે જઈને કપાસ ભરી રહી છે. એનું રીઝન ફરી એકવાર મિત્રો ક્લિયર જ છે કે જે બજાર છે એ કપાસની આગામી દિવસો છે એ દરમિયાન મિત્રો પૂરેપૂરી શક્યતા છે અને પૂરેપૂરી મિત્રો ધારણા છે કે જે બજાર છે સુધરતી જોવા મળી જશે. કપાસની જે મિત્રો સૌથી ઊંચો ભાવ છે પંદરસો અને પંચ્યાસી રૂપિયા સમથિંગ જેમ આપણે સવારમાં કહ્યો હતો એ રીતનો મિત્રો જોવા મળી રહ્યો છે. સાથે સાથે કપાસની આવકોની વાત કરીએ તો આવકો પણ મિત્રો સારી એવી જોવા મળી રહી છે. કપાસની જે આવકો છે એ એક લાખ ત્રીસ હજાર ગાંસડી સુધીની મિત્રો જોવા મળી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે કપાસ બજાર છે એમાં બધા જ સેન્ટરોની વાત કરીએ તો ખેડૂતોનો એક રિવ્યૂ આવ્યો છે જે ઓન એન એવરેજ મિત્રો જે માર્કેટ છે કપાસના ખેડૂતો માટે આજે સારું એવું જોવા મળ્યું છે, એટલે કે સારી એવી બાબત કહી શકાય. હવે મિત્રો વાયદા બજાર ઉપર આવીએ અને વાયદા બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો આપણો જે મિત્રો એમસીએક્સ વાયદો છે, એમસીએક્સ વાયદો અત્યારે સારી એવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે, પરંતુ કોઈ ખાસ તેજી મિત્રો અત્યારે એમસીએક્સમાં જે મિત્રો સવારમાં જોવા મળી હતી એવી અત્યારે જોવા નથી મળી રહી. ન્યૂયોર્ક વાયદાની જે તેજી છે કન્ટિન્યુ કરી રહ્યો છે અને અત્યારે મિત્રો સડસઠ ડોલર સુધી મિત્રો જોવા મળી ગયેલો છે. સારી એવી બાબત કહી શકાય છે, કારણ કે જે બંને વાયદા બજાર જેમ જેમ મિત્રો સુધરશે એમ આપણું જે કપાસ બજાર છે એ પણ સારી એવી તેજીમાં જોવા મળી જશે. હવે મિત્રો વાત કરીએ આપણે ઓઇલ કેક વાયદાની, તો ઓઇલ કેક વાયદો છવ્વીસ ત્રેપને જોવા મળી રહ્યો છે અને ઘટાડાની વાત કરીએ તો ત્રીસ રૂપિયાનો મિત્રો એમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે એ તેજી તરફ છે અને આશા રાખીએ છીએ કે જે આગામી દિવસો છે એટલે કે આગામી અઠવાડિયું છે એ દરમિયાન પણ બજાર સારું એવું કન્ટિન્યુ કરે, જેનાથી જે ખેડૂતો છે એમને ફાયદો થાય અને એમને સારામાં સારા ભાવ આ વર્ષે મળે એવી મિત્રો આપણી અપેક્ષા છે. સાથે સાથે મિત્રો કપાસની આવકોની બેલ્સમાં વાત કરીએ તો સૌથી વધારે આવક મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં મિત્રો પચાસ હજાર બેલની જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં એક લાખ ચોવીસ હજાર અને આઠસો બેલની મિત્રો આવક થઈ છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ.